સાબરકાંઠા પ્રાંતિજની વાત કરવી છે. પ્રાંતિજમાં હાઈવે રોડ ઉપર બ્રિજનું કામ અધૂરું પૂર્ણ કરો, લોકોની માંગ ઉઠવા પામી છે. પ્રાંતિજમાં ધારાસભ્ય અને સાંસદ હોવા છતાં શહેરનો વિકાસ પાછળ કેમ? પ્રાંતિજ શહેર પાસેથી પસાર થતા હાઈવે નંબર અડતાલીસનું સિક્સ લાઇનનું કામ પૂર્ણ થવાના આરે છે, પરંતુ હાઈવે ત્રણ રસ્તા ઉપર બની રહેલું બ્રિજનું કામ ઘણા સમયથી અટક્યું હોવાથી શહેરીજનોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. શહેરીજનો સ્મશાન જવા માટે હાઈવે રોડ ક્રોસ કરવો પડે છે, જે બાબતે શહેરીજનો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પણ અંડરબ્રિજ બનાવવામાં આવતું નથી. કોઈનું મૃત્યુ થાય તે સમયે સ્મશાનમાં પાલખી લઈ જતા રોડ ક્રોસ કરવામાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ વધુમાં જણાવ્યું હતું કે પ્રાંતિજના ધારાસભ્ય અને પ્રાંતિજના સાંસદ હોવા છતાં પણ પ્રાંતિજ શહેરનો વિકાસ અટક્યો હોવાથી શહેરીજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. શહેરમાં હાઈવે ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન સુધી બિસ્મા રોડ ઉપર હાલ સમારકામ કરી સંતોષ માનવામાં આવ્યો છે. તો હાઈવે ત્રણ રસ્તા ઉપર બ્રિજનું કામ અધૂરું છે, તેમજ હાઈવે રોડ ઉપર આવેલ એપ્રોચ રોડનું કામ અને સર્વિસ રોડનું કામ પણ બાકી હોવાથી શહેરીજનોને હાલાકી ભોગવી રહ્યા હોવાની રાવ ઉઠવા પામી છે. M T V news, Prantij.